બીજી તરફ વાત કરવામાં આવે અમદાવાદની, તો અમદાવાદમાં વિદેશી ઘૂસણખોરો પર મોડી રાતે જ પોલીસે કાર્યવાહી ચાલુ કરી છે. શહેરના ચંડોલા તલાવ વિસ્તારમાંથી કેટલાક લોકોને ડિટેન કરવામાં આવ્યા છે, જેમના દસ્તાવેજોની ખરાઈ કરવામાં આવી રહી છે. વિદેશી ઘૂસણખોરો સામે વિશાળ ઓપરેશન ચાલી રહ્યું છે. ક્રાઈમ બ્રાન્ચ, SOG, ઝોન-6 અને હેડક્વાર્ટર ટીમનું આ સંયુક્ત કોમ્બિંગ ઓપરેશન છે, જેમાં 400થી વધુ શંકાસ્પદ વિદેશી ઘૂસણખોરોને ઝડપી પાડ્યા છે. વિદેશી ઘૂસણખોરો સામે પગલાં લેવા માટે ખાસ કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. આ ઝડપાયેલ ઘૂસણખોરોને કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે પહેલા એકત્ર કરવામાં આવ્યા હતા, ત્યારબાદ તેમને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે લઈ જવાયા હતા. ઓપરેશન દરમિયાન શહેરના અનેક વિસ્તારમાં આ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું. સાથે જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ કાર્યવાહી માટે કડક તપાસની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ લોકો પાસે રહેલા આધાર કાર્ડ સ્કેન ન થતા હવે તેમના ડોક્યુમેન્ટની ખરાઈ પણ શરૂ કરવામાં આવી છે. 400થી વધુ શંકાસ્પદ ઘૂસણખોરોને પકડ્યા છે, જેમાંથી જેમના પણ દસ્તાવેજની ખરાઈ નહીં થાય તેમને પરત મોકલી દેવામાં આવશે. વિદેશી ઘૂસણખોરો સામે હવે કડક કાર્યવાહી પોલીસે કરી છે. વિદેશી ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક જે અહીંયા ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે તેને લઈ આ મહત્વપૂર્ણ સમાચાર છે. વીણી વીણી અને ઘરભેગા કરવા માટેનો જે આદેશ આપવામાં આવ્યો હતો, હર્ષ સંઘવીએ પણ આ હુંકાર કર્યો હતો, તેને લઈ અને આ કાર્યવાહી છે તે ગુજરાત પોલીસે કરી છે, જેમાં આજે 400થી વધુ શંકાસ્પદ વિદેશીઓને ઝડપી પાડ્યા હતા અને જેમને કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે એકત્ર કરવામાં આવ્યા હતા અને બીજા પણ અનેક વિસ્તારમાં ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે.